જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન 7, શ્લોક 6. સ્વધર્મ રક્ષિકા મેતૈ સર્વૈર્વાચ્યા સદાશિષઃ શ્રીમન્નારાયણ સ્મૃત્યા સહિતા શાસ્ત્ર સંમતા. ભગવાનની આ જીવ ઉપર કેટલી મોટી કૃપા છે. મનુષ્ય જીવ, મનુષ્યનો જન્મ શાસ્ત્રોમાં કહેવાય છે કે 84 લાખ યોની પછી મનુષ્ય જન્મ પ્રાપ્ત થતો હોય છે. પણ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયા પછી મનુષ્યત્વ પ્રાપ્ત થવું આ ખૂબ અઘરું છે. આદર્શ માનવ બનવું, સદાચારી માનવ બનવું, પવિત્ર માનવ બનવું આ બહુ કઠિન છે. આપણે જોઈએ છે કે લાખો જીવો, કરોડો જીવો આ પૃથ્વી ઉપર છે. ઘણા બધા મનુષ્યો યોનિમાં હોવા છતાં પશુવત જીવન જીવી રહ્યા છે. શું ખાવું, શું પહેરવું, કંઈ જ ખબર નથી. ત્યારે ભારતની પવિત્ર ભૂમિમાં જન્મ પ્રાપ્ત કરવો, એમાં પણ ગુજરાતની પવિત્ર ભૂમિ કે જ્યાં ગિરનાર હંમેશા વાસ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન સોમેશ્વર, માં અંબાજીનો જ્યાં વાસ છે, એ જ પૃથ્વી, એ જ ભૂમિ ઉપર ભગવાન સ્વામિનારાયણે સદ્ધર્મની સ્થાપના કરી લાખો મુમુક્ષુઓના ઉદ્ધાર માટે, રક્ષણ માટે. આ શ્લોકની અંદર આપણે જોઈએ છે કે સ્વધર્મ રક્ષિકા મેં મારા જે આશ્રિતો છે એના વર્ણાશ્રમ ધર્મનું રક્ષણ કરવા માટે, એના આદર્શ જીવન જીવવા માટે, એની સર્વોપરી સુખાકારી માટે એનો આ જન્મ અને આ લોક અને પરલોક આ બંને નિર્મળ બને, પવિત્ર બને, સુખી બને. મૃત્યુ પછી એ આત્મા પરમાત્મામાં લીન થાય. આ ચિંતા ભગવાન સ્વામિનારાયણે નિજ આશ્રિતો માટે કરી છે એવું ચોક્કસ સાબિત થાય છે. કારણ કે ભગવાને આ શ્લોકથી કીધું કે શ્રીમન નારાયણ સ્મૃત્યા સહિતા શાસ્ત્ર સંમતા, શાસ્ત્રોની અંદર જે સંમત છે અને ભગવાન શ્રીમન નારાયણ કહેતા લક્ષ્મી નારાયણ એમની સ્મૃતિ સહિત સ્વધર્મ રક્ષિકા મેં તહી, પોતાના વર્ણાશ્રમની ધર્મની રક્ષા માટે હું સદાશિષ્ય હંમેશને માટે મારા ભક્તોને આશીર્વાદ આપું છું.
આશીર્વાદ બહુ મોટી ચીજ છે. આશીર્વાદ માગવાથી પ્રાપ્ત નથી થતા. ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે કોઈ દુખી માણસ, કોઈ પુત્રની ઈચ્છાવાળો માણસ, કોઈ ધનની ઈચ્છાવાળો માણસ, કોઈ સમૃદ્ધિની ઈચ્છાવાળો માણસ મોટા મોટા જોગીઓના ચરણમાં જાય. અરે ત્યાં સુધી કહેવાય છે કે સામાન્ય જ્યોતિષીઓના ચરણે જાય, બુવા અને ભગતોના ચરણે જાય અને એવી આકાંક્ષા, એવી અપેક્ષા રાખતો હોય છે કે આ મને મારા મનોરથો પૂર્ણ કરે. એમ પ્રાપ્ત થતું નથી. મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. માણસ ગમે તેટલો પુરુષાર્થ કરે એમ નથી પ્રાપ્ત થતું, પણ જો એમાં ઈશ્વરની કૃપા પડે, એક સારું કાર્ય કરવા માટે માણસ વિચારે, એ રસ્તે જવા પ્રયત્ન કરે અને એમાં જો ઈશ્વરની કૃપા ભળે તો ચોક્કસ એ કાર્યની અંદર સંપૂર્ણ સફળતા પ્રાપ્ત થતી હોય છે. એ જ રીતે આશીર્વાદ એ માગવાનું સાધન નથી. આશીર્વાદ એ માયિક સુખો માગી શકાતા નથી, પણ આશીર્વાદ એટલે રાજીપાનું સાધન. કોઈ અનાયાસે આપણા કામને જોઈને, આપણા દાનને જોઈને, આપણી વાત સાંભળીને, ધર્મ સંબંધી આપણું કાર્ય છે એને જોઈને, સામાન્ય સમાજની સેવાનું કાર્ય છે આ વાતને વિચારીને, કોઈનામાં રાષ્ટ્રભક્તિ જોઈને કોઈ મહાપુરુષ રાજી થઈ જાય અને એમ કહે કે વાહ, બહુ સરસ કામ છે, હું તારી ઉપર ખૂબ રાજી છું. આને કહેવાય આશીર્વાદ. આશીર્વાદ એક વિધવા માના ઝૂંપડે પણ પ્રાપ્ત થતા હોય છે. આશીર્વાદ એક અનાથ બાળકને મદદ કરવાથી પ્રાપ્ત થતા હોય છે. આશીર્વાદ કોઈ ભૂખ્યાને ભોજન કરાવવાથી પ્રાપ્ત થતા હોય છે. આશીર્વાદ ભગવાનની ભક્તિથી પ્રાપ્ત થતા હોય છે. આશીર્વાદ ઈશ્વરના રાજીપાથી પ્રાપ્ત થતા હોય છે. પણ અહીંયા તો ભગવાન સ્વામિનારાયણે શ્રીમન નારાયણ એટલે ભગવાનની સ્મૃતિ સહિત પોતાના ધર્મની રક્ષા થાય, દરેક માણસ સર્વ પ્રકારે સુખી થાય અને પોતાના શાસ્ત્રોએ બતાવેલા આદર્શ માર્ગો ઉપર ચાલવાનું એને બળ મળે, આવા આશીર્વાદ ભગવાન સ્વામિનારાયણે નિજ આશ્રિતોને સ્વયં આપ્યા છે. આગળના શ્લોકોમાં નિજ આશ્રિતોનું વર્ણન આપણે જોયું. પોતાના આચાર્ય શ્રીઓને નિજ આશ્રિત કીધા, મુકુંદાનંદ આદિક નષ્ટિક બ્રહ્મચારીઓને નિજ આશ્રિત કીધા, મુક્તાનંદ આદિક સાધુઓને નિજ આશ્રિત કીધા.
મયારામ ભટ્ટ આદિક ગૃહસ્થ સત્સંગીઓ, સધવા અને વિધવા બહેનો, એને નિજ આશ્રિત કીધા. વાત એટલી જ છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તારા તમામ ધર્મોને છોડીને મારા આશ્રમે આવી જા, મારા શરણે આવી જા. હું તારી ઉપર ખૂબ રાજી છું. તારો આ લોક અને પરલોક એને હું સુધારીશ. તારા સંતાનોને હું સારા સંસ્કાર આપવા પ્રયત્ન કરીશ. મારા આશીર્વાદથી સર્વ પ્રકારે તારું શ્રેય થશે. આ વાત ભગવાન સ્વામિનારાયણે આ છઠ્ઠા શ્લોકની અંદર કહી અને ખરેખર તમામ ભક્તો ઉપર અઢળક દયા કરી છે, અઢળક દયા કરી છે. આવીને આવી દયા આપણા સૌના ઉપર હંમેશા રહે. આપણે પરિવાર સાથે ધર્મના માર્ગે, શાસ્ત્રોએ બતાવેલા માર્ગે, મહાજનો એન ગતસ્ પંથા, એ ન્યાયે મહાપુરુષો જે રસ્તે ચાલ્યા છે એ રસ્તે ચાલીને આપણે આપણું આ જીવન અને મૃત્યુ પછીનું જીવન એને સર્વ પ્રકારે મંગળ કરીએ. પરમાત્મા આપણને આ પ્રકારની ખૂબ સારી શક્તિ આપે, આદર્શ વિચારો આપે, સદ્ધર્મના માર્ગે ચાલવાની તાકાત આપે. એ ભાવનાઓ સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.